શ્રી ઓગડ વિદ્યા મંદિર થરામાં ધી પ્રગતિ બેંકનો સુવર્ણ જયંતિ સમારોહ યોજાયો. ઓગડ તાલુકાના મુખ્ય મથક થરા ખાતે આવેલ શ્રી ઓગડ વિદ્યા મંદિરના પ્રાર્થના હોલમાં ધી પ્રગતિ બેંક થરાનો સુવર્ણ જયંતિ સમારોહની ભવ્ય ઉજવણી કરાઈ. ધી પ્રગતિ બેંકના 50 વર્ષ પૂર્વે 94 સભાસદ દ્વારા રોપેલ બીજ આજે 5053 સભાસદ ધરાવતી વિશાળ વટવૃક્ષ બની આજે 51માં સુવર્ણ જયંતિ વર્ષમાં તેના તેજસ્વી પ્રકાશ પુંજ સાથે પ્રગતિના સોપાન સર કરી રહી છે. ત્યારે આ સુવર્ણ જયંતિ વર્ષની ઉજવણી પરમ પૂજ્ય ધર્મધુરંધર 1008 જાનકીદાસજી બાપુ ભાણ સાહેબની જગ્યા કમીજલાની પાવન નિશ્રામાં the Gujarat Urban Cooperative Bank Federation અમદાવાદના ચેરમેન જ્યોતિન્દ્ર મહેતા મામાના અધ્યક્ષસ્થાને ઉદ્ઘાટક the Gujarat Urban Cooperative Bank Federation મહેસાણાના ચેરમેન કાંતિભાઈ પટેલ, મુખ્ય મહેમાન કીર્તિસિંહ વાઘેલા, કેસી પટેલ, અતિથિ વિશેષ ડાયાભાઈ પિલિયાતર, અણદાભાઈ પટેલ, ઈશ્વરભાઈ પટેલ, પૃથ્વીરાજસિંહ વાઘેલા, ધીરજભાઈ શાહ, શિવરામભાઈ પટેલ, પ્રગતિ બેંકના પૂર્વ ચેરમેન ચિનુભાઈ શાહ, ચેરમેન નૈસદભાઈ શાહ, વાઇસ ચેરમેન પ્રવીણભાઈ શાહ, મેનેજિંગ ડિરેક્ટર વિપુલકુમાર ઠક્કર, શૈલેષભાઈ શાહ વડવાડા સહિત મહેમાનોની ઉપસ્થિતિમાં દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી. મેનેજર હરિઓમભાઈ સોનીએ શાબ્દિક શબ્દો દ્વારા મહેમાનોને આવકારી મહેમાનોનો પરિચય આપી બેંકના કર્મચારીઓએ ફુલહાર પહેરાવી, શાલ ઉઢાડી મહેમાનનું સ્વાગત કર્યું. પ્રજાપતિ સમાજના અણદાભાઈ, ઉમેશભાઈ, કાંતિભાઈ, ગાંડાભાઈ, પત્રકાર નટુભાઈ તેમજ હાજર મહેમાનોએ પણ ચિનુભાઈ અને નૈસદભાઈનું સન્માન કર્યું. ઉપસ્થિત મહાનુભાવોએ પ્રાસંગિક પ્રવચન કર્યું. કાર્યક્રમનું સંચાલન હરિઓમભાઈ સોનીએ, સ્ટેજ સંચાલન રોશનીબેન હસન કાણોદરવાળાએ કર્યું હતું. બ્યુરો રિપોર્ટ, Samachar Tak, ઓગડ, બનાસકાંઠા.